ધરમપુરના રામવાડી ઓરિઝોન હોટલ ખાતે આજરોજ આપ પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, દુર્ગેશ પાઠક અને ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં દક્ષિણ ઝોનના ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ. ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવનારી મહાનગરપાલિકા અને વિધાનસભા ચૂંટણી માટે સંગઠનને મજબૂત બનાવવા સમગ્ર ગુજરાતમાં મિટિંગો કરવામાં આવી રહી છે. રાજ્યના સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠકે સુરત, વલસાડ અને નવસારીની મુલાકાત કરી, જ્યાં તેમણે આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખી મહત્વપૂર્ણ કાર્યકર્તા મિટિંગ યોજી. આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, ઝોન ઓબ્ઝર્વર સુરેન્દ્ર ભારદ્વાજ, અમન બેનવાલ અને ઝોન પ્રભારી રામ ધડુક, પ્રદેશ સંગઠન મંત્રી કમલેશ સહિત કોર્પોરેટરો અને અનેક પદાધિકારીઓ, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં આગામી મહાનગરપાલિકા અને વિધાનસભા ચૂંટણી માટે આયોજન અને રણનીતિ પર ચર્ચા થઈ હતી. ગુજરાત પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને પ્રદેશ સહપ્રભારી દુર્ગેશ પાઠકે સંગઠનની કામગીરીની પ્રશંસા કરી અને હાજર કાર્યકર્તાઓને વધુ મજબૂતીથી કામ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, દુર્ગેશ પાઠક સુરત, નવસારી અને વલસાડમાં કાર્યકરો સાથે મહત્વપૂર્ણ મિટિંગ યોજી આગામી પગલાંની રૂપરેખા બનાવી હતી.
ચૈતરભાઈ, આજે ધરમપુરમાં તમારો પ્રવાસ છે, કયા કયા મુદ્દાને લઈને પ્રવાસ કર્યો છે તેના વિશે જણાવો.
આજે વલસાડ લોકસભાના ધરમપુર ખાતે કાર્યકર્તાનું એક સંમેલન ગુજરાતના સહપ્રભારી દુર્ગેશ પાઠકજી અને ગુલાબસિંહ યાદવજીની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યું છે. આમાં કાર્યકરોને સાથે આવનારી તાલુકા, જિલ્લા પંચાયતો અને 2027ની વિધાનસભાને લઈને વિશેષ ચર્ચા કરવામાં આવી છે અને પાર્ટી કઈ રીતનો એનો વ્યાપ વધે, સાથે સાથે આ વિસ્તારના સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એને સરકાર સમક્ષ મૂકીને એને કઈ રીતના વાચા આપી શકાય એ બાબતને લઈને આજે કાર્યકરો સાથે ચર્ચા થાય છે.
આગામી 2027ની અંદર કોંગ્રેસ એમ સપનું લઈને ચાલે છે કે રાહુલ ગાંધીના અધ્યક્ષસ્થાને અહીંયા ગુજરાતની અંદર એમનું શાસન આવશે. શું લાગે છે, એમાં કેટલી સચ્ચાઈ છે?
2024માં ઇન્ડિયા ગઠબંધન થયું. ઇન્ડિયા ગઠબંધનમાં ગુજરાતમાં બે બેઠકો આમ આદમી પાર્ટી લડી, ભરૂચ અને ભાવનગર. અને હાલમાં જે ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમીનું ગઠબંધન હતું તે હાલમાં નથી. વિસાવદરની બેઠક પર આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભૈયાણી ચૂંટાઈને ભાજપમાં ગયા બાદ પેટા ચૂંટણી આવી છે. અગાઉની 5 પેટા ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સપોર્ટ કર્યો અને વિસાવદરમાં કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે, ત્યારે એ ગઠબંધન તૂટે છે. ત્યારે મને લાગે છે તાલુકા જિલ્લાની હોય કે આવનારી વિધાનસભાની ગઠબંધન હોય તો ગઠબંધનમાં લડીશું, ગઠબંધન નહીં હોય તો આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે. રહી વાત રાહુલ ગાંધીજીની, રાહુલ ગાંધીજી એક ખૂબ સારા નેતા છે અને એક્ટિવ નેતા છે. ગુજરાતમાં પણ એમની કાર્યપ્રણાલી ખૂબ સારી છે, પરંતુ ગુજરાતના જે પ્રદેશના નેતાઓમાં જે જૂથવાદ છે એના કારણે નીચેના કાર્યકરોને યોગ્ય સ્થાન મળતું ન હોય, એટલે ગુજરાતમાં કોંગ્રેસ એના કારણે આગળ આવી શકતી નથી. તમે જોયું હશે, 2017માં 77 બેઠકો કોંગ્રેસની ગુજરાતમાં હતી અને 2022માં 17 પર આવ્યા અને એમાં પણ આજે 12 ધારાસભ્ય વધ્યા છે, પાંચ ધારાસભ્ય કોંગ્રેસના ભાજપમાં જતા રહ્યા છે. એટલે જે રાહુલ ગાંધીએ જાહેર મંચ પરથી કીધું છે કે કોંગ્રેસમાં અડધા નેતાઓ ભાજપ સાથે મળેલા છે, સાચી વાત છે. કોંગ્રેસના કેટલાક નેતાઓની પોતાના કામો, પ્રોજેક્ટો, બિઝનેસને લઈને કેટલીક સાઇટો ચાલતી હોય છે, જેના કારણે ભાજપ સાથે સંકલનમાં એ લોકો ચાલતા હોય છે, જેને કારણે કોંગ્રેસ આજે ગુજરાતમાં મજબૂત નથી થતી. ધીરે ધીરે કોંગ્રેસની બેઠકો ઓછી થતી જાય છે.
એનો લાભ આમ આદમી પાર્ટી કઈ રીતે લેશે?
આમ આદમી પાર્ટી તો ગુજરાતમાં એક કહેવત હતી કે ત્રીજો મોરચો નથી ચાલતો, પણ તમે જોયું હશે 22માં 41 લાખ મત મળ્યા, 14% મત મળ્યા ગુજરાતમાં. એ રાષ્ટ્રીય પાર્ટી ગુજરાતમાંથી બની છે. એટલે આમ આદમી પાર્ટી પોતાના પાર્ટીનું કામ કરે છે, પોતાની પાર્ટીનો વ્યાપ વધારવાનું કામ કરે છે. એટલે આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે તાલુકા, જિલ્લા અને વિધાનસભા લડવા જઈ રહી છે. ગઠબંધન થશે તો એ ગઠબંધનમાં રહીને લડશે, નહીં થશે તો સ્વતંત્ર લડશે.
પણ બંનેનું ગઠબંધન શક્ય છે ખરું?
આપ જોયું હશે, હરિયાણામાં ગઠબંધન ન થવાથી કોંગ્રેસ જીતથી દૂર રહી ગઈ છે. દિલ્હીમાં ગઠબંધન ન થવાથી આમ આદમી પાર્ટીની સરકાર નથી બની. એવી રીતના વિસાવદરમાં પણ છૂટા છૂટા લડવા જશે તો છેલ્લે આખરે ફાયદો ભાજપ લઈ જાય છે. એટલે 27માં ગઠબંધન થવું ખૂબ જરૂરી છે. સેન્ટ્રલના નેતાઓએ પોતાનો ઈગો સાઈડ પર મૂકીને ગઠબંધન કરવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
અને આ હાલ.